આવનારા દિવસોમાં તહેવારોની સિઝનમાં કેટલાક લારી ધારકો મૂંઝવણમાં જોવા મળશે. વડોદરા શહેરમાં આવેલ કેટલાક અલગ અલગ વિસ્તારોમાં લારી ગલ્લા ધારકોને પુષ્કળ પ્રમાણમાં હેરાનગતિ કરવામાં આવી રહી છે. લારી ગલ્લા ધારકોને દબાણ શાખાના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા મનમરજી પ્રમાણે લારીઓ ઉઠાવતા હોય તેમ લાગી રહ્યું છે અને વડોદરા શહેરની લાગણી અને ચિંતા હોય તો તાત્કાલિક ધોરણે તમામ લારી ગલ્લા ધારકો માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાગુ કરવામાં આવે તેવું લોકોની માંગ છે.
છે. હવે લારી જે કનડગત હોય છે તેને નથી ઉઠાવતા, બીજી બીજી લારીઓ ઉઠાવે છે અને ખોટી રીતે આડકતરી રીતે હેરાન કરે છે સાહેબ. હવે આગળ તહેવાર આવે છે, તહેવારમાં ધંધો કરવો કેવી રીતે? લોકો બેરોજગાર બન્યા છે. આ પોતે આ ભાઈ તો વિકલાંગ છે. હવે વિકલાંગને તો આપણે પોતે એમને અરજી પણ કરી છે, છતાં પણ એમનું કોઈ પણ જાતનું ધ્યાન નથી દોરવામાં આવતું. અને સાહેબ લારી એવું કે
અને સાહેબ, અઠવાડિયેથી અરજી કે તમારા વોર્ડમાં સાહેબ, મારા વોર્ડમાં કે તો પ્રજાપતિ સાહેબ કે જયસ્વાલ સાહેબ પાસે જ જાઓ, એ જ કરી આપશે. અઠવાડિયેથી સાહેબ ધંધો બંધ છે, ખાવું હું સાહેબ તમારે?
હવે જયસ્વાલ સાહેબ ફોન ઉપાડે તો એવું કહે છે કે ભાઈ કોર્પોરેટરના લખાણ હોય તો અમે લોકો લારી છોડીએ. એટલે સાહેબ આ કઈ રીતનો ન્યાય છે સાહેબ? આ લોકો ગરીબો જશે કઈ?
અને આ જુઓ સાહેબ, મારા લારી છે ગાર્ડનની સામે લાગીને હું જ્યુસનો ધંધો કરું છું.
પછી ચોરી નહીં કરતા હોય તો ચોરી કરશે.
200 જણાની સાઈડ છે, મારા સોસાયટીના 30 જણાની છે. હું જ્યાં મારી લારી લાગે છે અમૂલ શોપ, એની સામે જે એ અમૂલ શોપવાળાની હોતની સાઈડ છે.
વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ જે કહેવાય છે કે દબાણ શાખા દ્વારા આડેધડ જે કહેવાય છે કે લારી લગાવેલી હોય કે ના લગાવેલી હોય છતાં પણ જે ઉઠાવવામાં આવે છે અને કંઈક ને કંઈક ગરીબો સાથે અન્યાય થઈ રહ્યો છે. બીજી બાબત એ છે કે સ્વનિધિ યોજના હેઠળ જ્યારે વડોદરા શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ જે કહેવાય છે કે જે લોન આપવામાં આવે છે, પરંતુ હાલમાં તમે જોઈ શકો છો કે લારી ધારકો હાલમાં બેરોજગાર બન્યા છે. પરિવારનું ગુજરાન કેવી રીતે ચલાવે? એટલે મ્યુનિસિપલ કમિશનર સાહેબને એક અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જો લારી ધારકોને લારી લગાવવા માટેની પરમિશન ન આપી હોય તો દારૂ વેચવાની, અછોડા તોડવાની કે અન્ય ગુનાહિત કાવતરા કરવાની પરમિશન આપવામાં આવે, જેથી કરીને વડોદરા શહેરની અંદર એમનું પોતાનું અને પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે. કારણ કે અવારનવાર આત્મહત્યાના પ્રમાણો વધી રહ્યા છે, સાથે અલગ અલગ ગુનાહિત કાર્ય વધી રહ્યા છે. એનું મુખ્ય કારણ એક જ છે કે જે આ લારી ધારકો છે, આ લારી ધારકો પોતાનું ગુજરાન ચલાવી શકતા નથી અને કંઈક ને કંઈક આડકતરી રીતે જે કહેવાય છે કે દબાણ શાખા હોય અથવા દબાણ શાખાના અધિકારીઓ હોય, આ લોકો કંઈક ને કંઈક રીતે હેરાન કરી રહ્યા છે. એના માટે આજે મ્યુનિસિપલ કમિશનર સાહેબનું ધ્યાન દોરવાનો એક પ્રયત્ન કર્યો છે અને આવનારા દિવસોમાં જો કદાચ આ વાતને ધ્યાને લઈને તાત્કાલિક નિરાકરણ નહીં લાવવામાં આવે તો ચોક્કસથી અમે લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું. તેની સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર વ્યક્તિની રહેશે.
કયા વિસ્તારના આ લારી ગ્રાહકો?
વડોદરા શહેરમાં અલગ અલગ જે કહેવાય છે કે વિસ્તારના લોકો છે અને જે પોતે સેવઉસળની લારી હોય, પાવભાજીની લારી હોય, ચાઇનીઝની લારી હોય કે ગમે તે લારી હોય, આવી તમામ લારીઓ ચલાવીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે અને તેઓએ સ્વનિધિ યોજના સાથે વહીવટી ચાર્જ પણ આપેલો છે, છતાં પણ એમની લારી ઉઠાવવામાં આવતી હોય તો અમારી માંગણી એક જ છે કે એમને રોજગારી કરવાનો અધિકાર છે, તો એમને રોજગારી કરવા દેવા માટે તાત્કાલિક ધોરણે જે પણ નિરાકરણ લાવવામાં આવે.